Surat શહેરમાં ક્રાઇમ બ્રાન્ચ પોલીસે મહારાષ્ટ્રના જલગાંવથી એમડી ડ્રગ્સની ડિલિવરી કરવા આવનાર ઈસમને વીસ લાખની કિંમતના બસો ગ્રામ એમડી ડ્રગ્સના જથ્થા સહિત રૂપિયા વીસ લાખ ચાર હજાર એકસો વીસના મુદ્દામાલ સાથે આરોપી એજાજ ઉર્ફે છોટિયાને ઝડપીને ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ કર્યો. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મળતી માહિતી પ્રમાણે surat શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી કે મહારાષ્ટ્ર જલગાંવ ખાતેથી એક શખ્સ એજાજ શેખ એમડી ડ્રગ્સનો જથ્થો લઈ આવી સુરતના ઉમરવાડા ચીમની ટેકરા સલીમનગર ઝુંપડપટ્ટીમાં કોઈ શખ્સને ડિલિવરી કરવાનો છે. આ બાતમીના આધારે surat શહેર ક્રાઇમ બ્રાન્ચે ઉમરવાડા ચીમની ટેકરા ખાતે સલીમનગર ઝુંપડપટ્ટીના ઘર નંબર ચૌદના પહેલા માળે રૂમમાં રેડ પાડી એમડી ડ્રગ્સની ડિલિવરી કરવા આવનાર આરોપી ટ્રક ડ્રાઈવર એઝાજ ઉર્ફે છોટિયા ઉસ્માન શેખ, રહેવાસી પાલગી સાડગર મહોલ્લો, જલગાંવ, મહારાષ્ટ્રવાળાને ઝડપી પાડ્યો. પોલીસે તેની પાસેથી ઓગણીસ લાખ સિત્યાસી હજાર છસો રૂપિયાનો વજન ધરાવતો એકસો અઠ્ઠાણું પોઈન્ટ સાતસો ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો, મોબાઈલ ફોન, રોકડા રૂપિયા અને સાથે જલગાંવ સુરતની રેલવે ટિકિટ મળીને કુલ વીસ લાખ ચાર હજાર એકસો વીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો. પોલીસે આરોપીની એમડી ડ્રગ્સ બાબતે પૂછપરછ કરતા આરોપી એઝાઝ એમડી ડ્રગ્સનો જથ્થો કૌટુંબિક ભત્રીજો અબરાર ઉર્ફે હાજી ઉર્ફે જીલાની મુખ્તાર શેખ, રહેવાસી માસ્ટર કોલોની, બોમ્બે બેકરી પાસે, જલગાંવ, મહારાષ્ટ્ર પાસેથી લઈને આવ્યો છે અને જે ડ્રગ્સ લઈને તેની પત્ની સાથે મહારાષ્ટ્ર જલગાંવથી ટ્રેન મારફતે surat આવ્યો હતો. સુરતમાં સરફરાજને ડ્રગ્સની ડિલિવરી કરવાનો હતો, પરંતુ ડ્રગ્સની ડિલિવરી કરવા પહેલા તેની પત્નીને બહેનના ઘરે મૂકવા માટે ગયો. તે સમયે તેમની બહેનને ઘરેથી જ તે પકડાઈ ગયો. આરોપી એજાજ શેખે ચાર મહિના પહેલા પણ આ જ રીતે મહારાષ્ટ્રથી એમડી ડ્રગ્સ લઈ આવી સુરતમાં કોઈક શખ્સને વેચાણ કર્યું હતું. પોલીસે એમડી ડ્રગ્સ આપનાર અબરાર ઉર્ફે હાજી ઉર્ફે જિલાની મુખ્તાર શેખને અને એમડી ડ્રગ્સ મંગાવનાર સુરતના સરફરાજને વોન્ટેડ જાહેર કર્યો. આ અંગે વધુ તપાસ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે. આજે આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવતા કોર્ટે નવ સપ્ટેમ્બર સુધી રિમાન્ડ મંજૂર કર્યા છે. Bureau report, Daily India T V, Surat.
Surat શહેર પોલીસ અને surat ક્રાઇમ બ્રાન્ચ દ્વારા No Drugs in Surat City અન્વયે સતત surat શહેરમાં ડ્રગ માફિયા વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગઈકાલે surat ક્રાઇમ બ્રાન્ચના police inspector S N Parmar અને એની ટીમને એક બાતમી મળી હતી કે હું સલાબતપુરા વિસ્તારના ઉમરવાડામાં એક માણસ જલગાંવથી, જેનું નામ એઝાઝ છોટાખાન શેખ, ડ્રગ્સ દેવા માટે આવવાનો છે, ડિલિવરી દેવા માટે. આ બાતમી આધારે surat ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એને સલાબતપુરામાં એના એક ઓળખીતાના ઘરેથી પકડી પાડવામાં આવ્યો છે અને એની પાસેથી બસો ગ્રામથી વધુ સારી ક્વોલિટીનું એમડી ડ્રગ્સ કબજે કરવામાં આવ્યું છે, જેની અંદાજે કિંમત વીસ લાખ રૂપિયાથી વધુ થાય છે. આ ડ્રગ્સ કબજે લીધા બાદ આ ક્યાંથી આવ્યું હતું અને કોને આપવાનું હતું એ માહિતી મેળવવામાં આવી છે અને આ લોકોને આગળ પકડવા માટેની કાર્યવાહી ચાલુ છે અને કોર્ટમાં રજૂ કરી એના નવ તારીખ સુધીના રિમાન્ડ પણ પોલીસ કોર્ટને મળેલા છે.